અત્યારે શિયાળો ચાલે તોય ગરમીનું પ્રમાણ થોડુંક વધારે છે, તો ઉનાળામાં કેવી હાલત થશે?
આ વખતે લા નીનોની બનવાની અસર હતી એટલે ઠંડી વધારે પડવાની શક્યતા હતી, પણ લા નીનોની અસર બની નહીં એટલે ઠંડીમાં વધઘટ થઈ. હમણાં લા નીનો બન્યા છે પણ એ લાંબા વિષય ઉપર નથી અને લા નીનો બન્યા છે એમાં પણ અવઢવ છે, એ લાંબો ટાઈમ રહેવાની શક્યતા નથી. એટલે અને ગરમી પડવાની શરૂઆત તો થશે, પણ તે પહેલાં કેટલાક ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હજુ વર્ષા આવશે. હજુ માર્ચ એપ્રિલમાં હવામાન બદલાશે. 26 એપ્રિલ પછી ગરમી પડવાની શક્યતા રહેશે. 10મી મેથી વધુ ગરમી પડવાની શક્યતા રહેશે. આખી ગરમી પડશે. કોઈ કોઈ ભાગમાં 44-45 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણ તાપમાન થશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો સમી, હારીજ અને પાટણ આ ભાગોમાં ગરમી વધારે રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ગરમી વધારે રહેવાની શક્યતા રહેશે. ખાસ કરીને જૂનાગઢના ભાગોમાં ઘણી ગરમી વધારે રહેવાની શક્યતા રહેતી હોય છે. કચ્છના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેતી હોય છે. એટલે ગરમી જે છે એ 26 એપ્રિલથી 15મી જૂન વચ્ચે ગરમી પડવાની શક્યતા રહે છે. એમાં 10મી મેથી લગભગ 7 કે 8 જૂન વચ્ચે સખત ગરમી પડવાની શક્યતા ગણી શકાય.
માવઠાની શક્યતા ખરી?
માવઠા કમોસમી વરસાદમાં તો હમણાં શક્યતા છે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બરાબર મજબૂત આવતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવે તો ઘણી વખત માવઠાનો જે વરસાદ છે એ બિન પિયત કૃષિ પાકો કે જેને પિયત ઓછી વ્યવસ્થા ઓછી છે તેને આપવા માટે કામ આવે, પણ તેના માટે તેવા પાકોના માટે ખપ લાગતો હોય છે. પણ વિષમ હવામાનની વિપરીત અસરના કારણે પાકોમાં રોગ પણ આવતા હોય છે, ત્યારે પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. હમણાં માવઠું થવાની શક્યતા છે. માર્ચ માસની 15મી તારીખ સુધીમાં હવામાનમાં ઘણા પલટા આવવાની શક્યતા રહેશે. વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. માર્ચ એપ્રિલમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને હવામાનના કેટલાક પરિબળોના કારણે કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. વૈશાખ માસમાં ભારે પવનો ફૂંકાવાની શક્યતા રહેશે અને લગભગ 10મી મેથી 15મી જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ જોવા મળે અને કદાચ વાવાઝોડું પણ બની શકે.